નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ ગામમાં મહોરમ પર્વ તહેવાર ના દિવસે યાદે હુસેનની યાદમાં જુલપુકાર અને કલાત્મક તાજીયા જુલુસ કાઢવામાં આવ્યું. આંકલાવ ગામમાં નીકળ્યું જુલપુકાર અને તાજીયાનું ભવ્ય જુલુસ. તારીખ 17, 7, 2024 ના રોજ આજ મુસ્લિમ બિરાદરોના અતિમહત્વના તહેવાર મહોરમ નિમિત્તે આંકલાવની હુસેની કમિટી મોટા વાંટા, નાના વાંટા, કાળુભા વાળું ફળિયું, રેહમતનગર, માધવનગર, કોલોની, રાજનગર કમિટીના દરેક વિસ્તારની હુસેની કમિટીઓ દ્વારા ભવ્ય જુલપુકાર અને તાજિયાનું ઝુલુસ કાઢવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મના સ્થાપક મહાન પયગંબર સાહેબના નવાસા ઇમામ હુસૈન સાહબ તથા સાથીઓના ઇસ્લામ ધર્મના રક્ષણ માટે આપેલ બલિદાનની ગમગીન યાદ માંગ પરંપરાગત રીતે ઉજવવા માંગ આવતો માતમનો આ તહેવાર આજે આંકલાવ ગામમાં મુસ્લિમ બિરાદરોની સાથે સાથે અન્ય સમાજના લોકોએ આસ્થા અને શ્રદ્ધાપૂર્વક મહોરમનો તહેવારો માનાવ્યો હતો. આંકલાવ ગામના વિવિધ વિસ્તારોમાંથી જુલપુકાર અને કલાત્મક તાજિયાઓનું ભવ્ય ઝુલુસ શિસ્ત અને સરાહનીય રીતે ગામના માર્ગો પર શાંતિમય વાતાવરણ માંગ નીકળ્યું ત્યારે સહુએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પાણી તથા શરબતની સબીલ પરબો સૈયદવાળા અને ખલીફા સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને ઝુલુસ માંગ સર્વે સમાજના ભાવિ ભક્તોએ તાજિયાના દર્શન કર્યા હતા. તેમજ ડીજે દ્વારા હિન્દુસ્તાન જિંદાબાદના નારા સાથેના ગીત વગાડવામાં આવ્યા હતા. કોમી એકતાનું પ્રતીક જોવા મળ્યું. તેમજ આંકલાવ પોલીસ સ્ટેશન દ્વારા પીએસઆઈ શ્રી એચ.એમ. અસારી તેમજ પોલીસ સ્ટાફ દ્વારા કાયદાની વ્યવસ્થા, ટ્રાફિક કોઈને અડચણરૂપ ના થાય જેનું ધ્યાન રાખી ઊભા પગે ખૂબ સરસ પોલીસ બંદોબસ્ત પાઠવવામાં આવ્યો હતો. તે બદલ સર્વે હુસેની કમિટીના કાર્યકરોએ પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને શાંતિપૂર્ણ તહેવારનું વિસર્જન કરવામાં આવ્યું હતું. Patvi Gujarati News CO Raj Yusufbhai.
जब भी आया यानी मुहर्रम, जब भी आया ताज़िया खाने में शामिल। ये है हमारा हिंदुस्तान।
सबसे प्यारा
ताज़िया घर में हिंदू सजाते और अदब से फूल चढ़ाते, आंखों में अश्कों की झीलें, गंगा जल की लगी सबीलें, मेरी नजर में दुनिया भर में।